અંકલેશ્વરના દીવા રોડ પાસેની શ્રી દર્શન સોસાયટીમાં એક ઘરમાં યુવક ચપ્પુ લઈને ઘૂસ્યો હતો અને લૂંટનો પ્રયાસ પણ કર્યો. સ્થાનિક લોકો દોડી આવતા લૂંટારૂ યુવક ભાગી ગટરમાં કૂદી પડ્યો હતો.
અંકલેશ્વરના દીવા રોડ પાસેની શ્રી દર્શન સોસાયટીમાં રહેતા વિશાલ જોશી પરિવારના ઘરમાં ગત રાતે એક યુવક ચપ્પુ સાથે ઘૂસી ગયો હતો અને જમવા બેસેલો પરિવાર યુવકને જોઈને પહેલા ડરી ગયો અને યુવકે ચપ્પુનો ડર બતાવીને સોનાના ઘરેણા સહિતની માંગ કરી. જો કે વિશાલ જોશીએ હિંમતભેર બૂમાબૂમ કરતા આસપાસના રહીશો દોડી આવ્યા અને લૂંટ કરવા આવેલા યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો તો બીજી તરફ શહેર પોલીસની ટીમ પણ આવી પહોંચી હતી. જો કે લૂંટારૂ યુવક પોલીસથી બચવા માટે ગટરમાં કૂદી પડ્યો અને પોલીસે ગટરમાં છલાંગ લગાવીને આરોપીને દબોચી લીધો. ઘટનાને પગલે ફિલ્મી જેવા દ્રશ્યો સર્જાયા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની તપાસમાં આરોપીનું નામ સોનુકુમાર કેસરી નવીન નગરીમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે. હાલ પોલીસે તેની ધરપકડ કરીને વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે આશ્ચર્યની વાત તો એ છે કે આ યુવક વિશાલ જોશીના પુત્રનો જ મિત્ર છે અને યુવક ઓનલાઈન ગેમમાં રૂપિયા હારી ગયા બાદ દેવું વધી જતા તેણે લૂંટનો માર્ગ અપનાવ્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. Dharmesh Patel, RN news, Ankleshwar.